A A A A. So hello guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ મજામાં મિત્રો. તો ફાઇનલી આજે છે સન્ડે અને આપણે જવાનું છે સન્ડે રાઈડમાં મિત્રો. ક્યાં જવાનું છે હજી લોકેશન નક્કી નથી. એક મંદિરનું છે લોકેશન, હનુમાન દાદાનું મંદિર આવેલું છે બહુ જૂનું એટલે, અને છે મૂર્તિ કાંઈક અઢાર ફૂટની કેમ, ત્યાં જવાનો પ્લાનિંગ હતો મિત્રો. હવે હમણાં અમૂલભાઈને કરીએ ફોન ને પછી જોઈએ મિત્રો, ત્યાં જવાનું છે લગભગ. અને આપણી પાસે છે મિત્રો એફઝેડ આપણી, અને આજે આપણે રાઈડમાં લઈને જવાનું છે મિત્રો આપણી એફજી. તો ગાઈઝ મજા આવવાની છે આ રાઈડમાં, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. બહુ મસ્ત મંદિર આવેલું છે જંગલની વચ્ચે હનુમાન દાદાનું. સો ફેમિલી, જો કાલે રાતે છે ને અહીંયા એવો જોરદાર વરસાદ પડ્યો હતો ને અહીં નજીકમાં તો ક્યાંક વીજળી પડી એવું લાગ્યું હતું, પણ ભાઈ એવી ખતરનાક અવાજ આવ્યો હતો રાતે, ડરી ગયા ભાઈ રાતે. અને જો મિત્રો હજી વાતાવરણ પણ વરસાદ આવે એવું જ છે. અહીં કંઈક નજીકમાં જ વીજળી પડી, ક્યાંક નજીકમાં જ તે વીજળી પડી છે એવું લાગ્યું. જોઈએ હવે અહીં કંઈક દેખાય તો બતાવું તમને. સો ગાઈઝ ફાઇનલી આપણે આપણી એફઝેડ લઈને નીકળ્યા છે બાઇક રાઈડમાં. અમૂલભાઈને હજી તૈયાર થવાનું બાકી હતું, નાવાનું બાકી હતું અને એનો વેટ આપણે કરીએ આગળ મહુવડ ચોકડીએ વેટ કરીએ. હું તો રેડી થઈ ગયો હતો. ચાલો મિત્રો તો જઈએ ને એનો આગળ વેટ કરીએ મહુવડ ચોકડી પર. જો ફેમિલી, કાલે વરસાદ પડ્યો એમાં અહીંયા ઝાડ પડી ગયું. અહીંયા જો પાણી ભરાઈ ગયું રોડ વચ્ચે. વરસાદ કાલે આવ્યો તો બહુ મસ્ત મજા આવી ગઈ હતી ભાઈ. અને વીજળી પણ બહુ થતી હતી, કડાકા ને વીજળી ને બધું એક નંબર. ને આજે મિત્રો આપણે જવાનું છે જંગલ, જંગલમાં જ આવેલું છે. ઓલરેડી આપણે બે ત્રણ વાર જઈ આવ્યા છીએ અને મજા આવશે તમને પણ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આમાં અમૂલભાઈ અહીંયા આવશે આગળ, હજી અહીંયા એક ચોકડી છે ત્યાં. આ જો મિત્રો પાણી ભર્યું હજી રોડ વચ્ચે. વાહ મસ્ત ભાઈ. અત્યારે થોડું ઠંડુ વાતાવરણ લાગે, કાલે તો ભાઈ એટલી બધી ગરમી લાગતી હતી. તો ફેમિલી અત્યારે હું ઊભો છું મહુવડ ચોકડી. આ છે પાદરા ટુ જંબુસર હાઈવે અને આ જાય છે અહીંથી બોરસદ આ હાઈવે. આમ જાય છે જંબુસર, આ બાજુ જાય છે વડોદરા પાદરા. ઓહો હો, એસપી સાઇન,
વિજયભાઈ, સોરી યાર, બહુ વધારે પડતું મોડું થઈ ગયું છે. એસપી સાઇન પર આજે
હા હા
જે શરૂઆત કરી તે શરૂઆત કરી આ વખત એવું છે.
<laughs> બરાબર.
હવે જે પહેલો મોટો લોગિંગ આપણે એસપી પર હતા.
તો ગાઈસ આજે અમૂલભાઈ લઈને આવ્યા છે સાઇન.
ચાલો ઉપડીશું.
ઓહો, કઈ જાઉં બીજે.
લોકેશન એ રાખવું છે, બદલી કાઢ્યું છે.
ચાલો ગાઈસ તો ફાઇનલી અત્યારે આપણે નીકળી ગયા. અમૂલભાઈ આજે લઈને આવ્યા છે એમની સાઇન.
તો ગાઈસ, આપણે પહોંચી ગયા અત્યારે પાદરા બસ સ્ટેશન. મહાદેવ બેઠા છે મસ્ત ભાઈ. <laughs> સો ફેમિલી, જો અહીંયા આવી ગઈ છે આ ગોલ્ડન ચોકડી. અહીંથી આપણે નક્કી કર્યું છે ફેમિલી અત્યારે કે Pavagadh જઈએ એવું. ચલો, આવી ગયા અહીંયા, કંઈક ચા બા પીએ.
વિજયભાઈ, વિજયભાઈના વ્યુઅર્સ તમને કહી દઉં છું, મને ચા વગર ચાલતું નહીં. અને વિજયભાઈ રહ્યા કન્ટિન્યુ હેવી Rider.
હા,
એક વસ્તુ મેં જોયું યાર તમારા વિજયભાઈ, એમનું જે રાઇડિંગ છે ને ભાઈ, મારા કરતાં તો બહુ ખતરનાક છે ભાઈ.
શું શું?
જે રાઇડિંગ કરે છે ને, જે કટ આમ ટર્ન લે છે ને, ફેન થઈ ગયો વિજયભાઈ, હું દીવાના બની ગયો યાર. બહુ ગજબ ડ્રાઇવિંગ કરે છે.
સો ગાઈઝ, જો આપણે અત્યારે <laughs> તમે અમારા ગુરુ છો.
શીખવાડજો મને યાર, શીખવાડજો વિજયભાઈ. હવે બાપુ ના, ગુરુ ગુરુ નહીં, તમે મારા ગુરુ છો યાર.
<laughs>
તમે પૂછો ને સર,
હા હા. તો ગાઈઝ, આપણે અહીંયા ઊભા ગોલ્ડન ચોકડી, અત્યારે ચા પીએ. સો ગાઈઝ, આપણે અત્યારે પહોંચી ગયા હતા ગોલ્ડન ચોકડીને, અહીંયા ઊભા રહ્યા છીએ આપણે ચા પીને પછી આગળ નીકળીએ. અને આપણે પ્લાનિંગમાં પાછો ચેન્જ કર્યો છે, આપણે જવાનું છે મિત્રો Pavagadh. જો અહીંયા છે આ ગોલ્ડન ચોકડી, આ જાય છે અમદાવાદ હાઈવે અને આ જાય છે મુંબઈ અને આ જાય છે સીધો અહીંથી હાલોલ Pavagadh. અને અહીંયા ઊભી છે આપણી બાઈકો મિત્રો. અમુલભાઈ આવ્યા છે ચા લઈને.
કેમેરો દૂર રાખવો પડશે મારે. જો
સો ગાઈઝ, અહીંયા ઊભા છીએ અમે ચા પીવા.
ચીયર્સ.
ચર્સ.
ચાલો.
<laughs>
હા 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 હા.
સો ગાઈઝ, જો ફાઇનલી આપણે ચા પીને પાછા હવે નીકળી ગયા છીએ. આ રોડ આવી ગયો છે હાલોલ ટુ પછી વડોદરા ટુ હાલોલ હાઈવે મિત્રો, ને અહીંયા આવી ગયો છે ટોલ નાકું. તો મિત્રો, બાઇક રાઈડ કરવાની અત્યારે જે મજા આવે ભાઈ, નેક્સ્ટ લેવલ. આપણે અહીંથી ચાલે ને અમુલભાઈ પેલી સાઈડ. સો ફેમિલી, જો ફાઇનલી આપણે નીકળી ગયા અને અત્યારે બાઇક રાઈડ કરવાની બહુ મજા આવે ને અમૂલભાઈ જે એસપી સાઇન કરે ભાઈ, ખતરનાક. અને આમાં મારે આ વિડીયોમાં કરવું પડે છે વોઇસ ઓવર ગાઈઝ. જો આપણે એમાં મતલબ બહુ ખરાબ વોઇસ આવ્યો હતો એટલા માટે.
બાઈકો બાઈકો જવા દે છે. ફોર વ્હીલર રવિવારે મિત્રો બહાર આવી જવા દે, Pavagadh માં ફોર વ્હીલર નથી જવા. આ મિત્રો અહીંયા આવી ગયું છે બસ સ્ટેશન, પાર્કિંગ છે. હવે જે મિત્રો અહીંયા રાઈડ કરવાની જે મજા આવશે અલગ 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 ભાઈ. બાઇક લીન કરવાની મજા આવી ગઈ,
મજા આવી ગઈ ને? બાઈક ચાલતી હતી ને બાઈક, ગજબ ગજબ, મજા આવી ગઈ.
મસ્ત મજા આવી ગઈ.
બહુ જોરદાર હોર્ન થાય, મજા આવી ગઈ. મને કે સાઈન નહીં ચાલે યાર, તો હે મજા આવી ગઈ, મજા આવી ગઈ.
એક નંબર ચાલતી સાઈન, એક નંબર ચાલતી. સો ફેમિલી જો અહીંયા વાદળથી ઢકાયેલો છે અત્યારે ડુંગર Pavagadh નો, અને અહીંયા ઊભા છીએ આપણે. ભાઈ અમુલભાઈ જે બાઇક ચલાવતા હતા એસપી સાઈન, મજા આવી ગઈ.
ગજબ દોડે છે સાઈન.
હા, તો ફેમિલી આપણે લઈને આવ્યા હતા બંને, આપણે એફઝેડ ને અમુલભાઈ સાઈન લઈને આવ્યા હતા. પણ જે આજે રાઈડ કરવાની મજા આવી છે ખતરનાક, hyper ride hyper ride hyper ride થી
ભાઈ એવું થાય છે, હવે એવું થાય છે દર રવિવારે અહીં જવાનું ભાઈ, દર રવિવારે અહીં જ આવી ઈચ્છા છે.
બહુ મજા આવી ગઈ મિત્રો રાઈડ પર.
માહોલ સરસ છે એટલે મજા આવે.
હમ
વેધર જોરદાર છે અને ઉપરથી વરસાદ.
સો ફેમિલી ફાઇનલી જો આપણે પહોંચવા આવી ગયા છીએ Pavagadh, અને પાછા થોડા ઉપર આવ્યા ને કઈ લોકેશન દેખાણું સારું, તો પાછા અહીંયા ઊભા રહી ગયા. અને અહીંયા રહી આપણી બાઈકો મિત્રો, ક્યાં હી સુંદર લગ રહી હે ના.
અમૂલભાઈ કરે છે ટાઈમ લે. ફેમિલી આપણે જો અહીંયા ઊભા હતા અડધો કલાક જેવો, ફોટો કર્યો, વીડિયો શૂટ કર્યો અને ફેમિલી ફાઇનલી હવે નીકળીએ.
मंदिर इधर ही है ना?
મંદિર ઉપર હે, ઉપર
आप उधर ही जाओगे अभी?
મંદિર, મંદિર ઉપર હે.
आप लोग इधर ही रहोगे ना?
हाँ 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 हाँ, यहीं तो यहाँ से सीढ़ी है या आ, वो रोपवे है?
हैं? यहीं तक ना? हाँ
यहाँ पे सीढ़ी है और रोपवे है।
ऐसा।
हाँ हाँ, પાર્કિંગમાં
બાઈક મુકાયું હતું?
સાઈડમાં હતું પેલી બાજુ.
હા, તઈ મૂકી દીધી છે.
ચાલો ને આપણે થોડી વાર જ તે.
પછી આપણે કઈ બહુ વાર લાગે.
હા, તો જો ફેમિલી ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે અહીંયા Pavagadh અને જો બાઇક પાર્ક કરી દીધી છે આપણે અહીંયા નીચે, કારણ કે ત્યાં આપણે પાર્કિંગનો ચાર્જ છે સો રૂપિયા. પહેલાં તો પચાસ કે ત્રીસ રૂપિયા એવું કાંઈક હતો, અત્યારે સો રૂપિયા થઈ ગયો. તો ફાઇનલી અમે નીચે પાર્ક કરી દીધી છે અને અહીંયા આપણે પહેલું પગથિયું છે ત્યાં આપણે દર્શન કરીને પાછા આવતા રહીશું પાછા મિત્રો. અને રાઈડ એક નંબર મજા આવી ગઈ. અને જો મિત્રો અહીંયા દેખાય છે Pavagadh, આપણે અહીં નીચેથી દર્શન કરીને પાછા આવતા રહીશું. તો ચાલો જઈએ. જો ફેમિલી કેટલી બસો ભરાઈ ભરાઈને આવે છે અહીંયા.
બધી બાઈકો મૂકે છે ને આ બાજુ.
હા,
આ તમામ સીઝન બાઈકો
આવે છે મિત્રો, રવિવારના ખતરનાક ટ્રાફિક છે અહીંયા.
પબ્લિક જો, જો પબ્લિક જો.
હમ મિત્રો ખતરનાક ટ્રાફિક, અને કાર તો અહીંયા આવવા નથી દેતા ઉપર.
કાર તો અલાઉડ છે ને ભાઈ.
જો મિત્રો કન્ટિન્યુ બસો ચાલુ છે અહીંયા અને પબ્લિક જોવો.
ટ્રાફિક જો, પબ્લિક જો તમે.
જો ફેમિલી અત્યારે ગરમી થઈ ગઈ છે ફૂલ અને આપણે પહોંચી ગયા Pavagadh. આપણે જે અહીંયા ડુંગર પર જવાનું છે, ગેટ છે આપણે દાદરા છે ત્યાં. અને પબ્લિક જોવો ખતરનાક ભાઈ, કેટલું પબ્લિક છે. અને રોપવેમાં તો ભાઈ લાઈન ક્યાં સુધી છે ખબર નહીં, અહીંયા એટલું પબ્લિક છે. જો અહીંયા છે આ રોપવે અને અહીંયા છે આ સીડી, અહીંયા તમે ચાલીને જઈ શકો છો. અને રોપવેમાં જવું હોય તો અહીંથી. જો ફેમિલી કેટલું પબ્લિક છે જોવો તમે. તો ફેમિલી જો આપણે અહીંયા શરબત પીએ છે ને ગરમી એટલી ખતરનાક છે ને ટ્રાફિક પણ બહુ ખતરનાક છે. તો કેવી ગરમી લાગે બાઇક પર તો ખબર નથી પડતી આપણને.
બાઇક પર તો એસી જેવું ફિલિંગ લાગે છે.
હા અહીંયા
અત્યારે અંદર છે ને એટલે ભીના થઈ ગયા છે અમે લોકો રાઇડિંગ જેકેટની અંદર. હવે રાઇડિંગ જેકેટ કઢાય ઓપ્શન નહીં, એના પાછું સાચવવાનું કઈ બધી મગજ મારી.
આખું આખું ટી શર્ટ પલળી ગયું મારે તો,
એના કરતાં બેસ્ટ છે થોડી વાર વેઠી લઈએ, પછી બહાર ચાલતા ચાલતા બાઇક રાઈડ કરીશું પાછું કમ્પ્લીટ.
એટલે પાછું કમ્પ્લીટ. જો આપણે અહીંયા પીએ છીએ હવે એટલે લીંબુ શરબત
ઓ મિત્ર, મસ્ત સ્ટ્રોંગ કરજે.
મસ્ત સોડા પી લીધી છે ફેમિલી. અને હવે આપણે નીકળીએ છીએ અહીંથી પાછા બાઇક પર. અહીંયા આપણે નીચેથી દર્શન કરી લીધા છે મહાકાળી માતાના અને હવે અહીંથી આપણે જઈએ હવે પાછા ઘરે. જો મિત્રો ટ્રાફિક જોવો.
સન્ડે રાઈડની ભીડ જો તમે ખાલી, હે ને? આ Sunday Ride આ બધાની Sunday ride જો આ લોકોની બહુ જેમ તેમ ભીડ છે, ગરમી વધારે.
હમ Sunday Ride. ત્રણ બસો ઊભી છે ભાઈ લાઈનમાં, એ પણ ફૂલ થઈ ગઈ.
આપણે ચાલીશું ઘર બાજુ સીધા હવે, મતલબ નીકળ્યા વડોદરા બાજુ નીકળ્યા આપણે હવે.
નીકળે કન્ટિન્યુ બસો ચાલુ છે અહીંયા મિત્રો. તો મિત્રો કેટલી ટ્રાફિક જોવો, કેટલી બસો છે જોવો. તો પહોંચી ગયા મિત્રો ફાઇનલી આપણે બાઇક પર પાર્કિંગમાં. જો આપણે અહીંયા બાઇક પાર્ક કરી હતી નીચે થોડી, તો ફાઇનલી આવી ગયા ને હવે આપણે નીકળીએ અહીંથી ઘરે. ચાલો ફેમિલી તો નીકળીએ. જો અત્યારે થઈ ગયા છે મસ્ત રેડી. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા અહીંથી, તો ચાલો જઈએ હવે.
ફેમિલી, હું છે ને ફૂલ સેફ્ટીની સાથે રાઈડ કરું છું અને મારા કંટ્રોલમાં રાઈડ કરું હું, તો તમે પણ મિત્રો જોઈને ના કરતા એવું બધું, અને હેલ્મેટ જરૂર પહેરજો. હું ભાઈ રાઈડ કરું મારી સેફ્ટીની સાથે અને હું ભાઈ ફૂલ સેફ્ટીનું ધ્યાન રાખું. એ એ એ એ જો મિત્રો આવું થાય એટલે તમે હેલ્મેટ તો જરૂર પહેરજો.
બેન આવી ચલો, એક શરતે બેહવાનું પણ અમારે બંનેની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાની યુટ્યુબ પર.
સો ફેમિલી, ફાઇનલી તો આપણે પહોંચી ગયા નીચે ઉપરથી અને મજા આવી ગઈ ભાઈ બાઇક રાઈડમાં. આપણી પાછળ ભાઈ એક ભાઈ બેઠા છે અને આપણે લિફ્ટ આપી હતી. ચલો એમને પૂછીએ હમણાં આપણું એમનું એક્સપિરિયન્સ કેવું રહ્યું એમ. શું નામ તમારું? હે, કેવું રહ્યું બાઇકમાં? મજા આવી કે બેસવાની? હે, મજા આવી ગઈ બેસવાની? <laughs> તમે પણ આવી જશો, કાલે આવી જશે. ચાલો ફેમિલી, તો ભાઈને આપણે લિફ્ટ આપી હતી, ચેનલ સબસ્ક્રાઈબ કરાવી લીધી છે. તો ચાલો હવે નીકળીએ આપણે. પહોંચી ગયા નીચે Pavagadh અને ફોર વ્હીલર ભાઈ ઉપર જતી નથી. આજે સન્ડે બહુ ટ્રાફિક હતું એટલા માટે આપણે બાઇક લઈને ગયા હતા. ભાઈ હવા હવા કમ્પ્લીટ છે. અમૂલભાઈ કોઈને ખતરનાક ટ્રાફિક, ગરમીના પલ્લી ગયા ભાઈ. મને તો ચક્કર આવવા મળ્યા ભાઈ નીચે ઉતરવામાં Pavagadh થી. જેકેટની ચેન અડધી ખુલ્લી છે, થોડીક ગરમી સુકાય, પવન લાગે પછી બંધ કરીએ. એણે શું ડેલા વિશે હાંડિયો કર્યો <laughs> એવું કહે ને પેલાનો, એવી કંઈક કહેવત છે.
ખતરનાક પાર્કિંગ જોવો મિત્રો, આ ફોર ફોર વ્હીલર જોવો તો એ અંદર તો આવવા નથી દેતા, બાયપાસથી જવા જવા દે છે. Pavagadh અહીંયા એન્ટર નથી જવા દેતા કારને. તો ફેમિલી અહીંયા આવી ગયો છે એક ગેટ મસ્ત. ઓ ભાઈ કેવો મસ્ત લાગે. ફેમિલી પહોંચી ગયા આપણે હાલોલ સર્કલ.
ભાઈ છોલે ભટુરે છે ભૈયા, છોલે ભટુરે ભાઈ, છોલે ભટુરે છે.
હે ચાલો છોલે ભટુરે. તો ફેમિલી આવી ગયા છે છોલે ભટુરે ખાવા માટે સવારનો નાસ્તો.
આ પાકે ભાઈ ખાધું એવું લાગશે.
તો ફેમિલી આવી ગયા અત્યારે અહીંયા થોડો નાસ્તો કરવા માટે. તો ફેમિલી ફાઇનલી આપણે સન્ડે રાઈડમાં આવ્યા છે અને હવે કરી લઈએ પહેલા નાસ્તો મિત્રો. જતા હતા આપણે ઘરે ને ગોલ્ડન ચોકડીએ પહોંચ્યા, ખાઈએ છે છોલે ભટુરે.
દિલ્હી કે મશહૂર છોલે ભટુરે, છોલે ભટુરે ભાઈ. ભૈયા મજા ના છે અહીંયા
ફેમિલી મસ્ત ખાઈ લીધું છે છોલે ભટુરે. અને અત્યારે આપણે ઊભા છીએ હાલોલ ચોકડી પર અને હવે અહીંથી નીકળવાનું સીધું આપણે ઘરે. આપણી જોડે હતા અમુલભાઈ. અમુલભાઈ કેવું લાગ્યું?
છોલે ભટુરે મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
છોલે ભટુરે મસ્ત હતા, બઢિયા મજા આવી ગયા, ટેસ્ટી છે ભાઈ.
હા.
હવે ઘેર જવું છે, ગરમી લાગે છે યાર, ઘેર આવું.
તો આ છે ફેમિલી આપણા ગુરુ. આપણે ગમે તે રાઈડ પર જવાનું હોય આપણે માહિતી બધી અમુલભાઈ આપે.
<laughs> ના ભાઈ ના, આપણે ધીરે ધીરે મોટા થયા છે ભાઈ.
ના આપણે આપણા ગુરુ છે.
એક ના ના કોઈ એ મારા ગુરુ છે ભાઈ, ડ્રાઇવિંગમાં તો માસ્ટર છે ભાઈ, ડ્રાઇવિંગ બહુ કડક કરે છે. મારે એ ભાઈ શીખવા જેવું છે ને ભાઈ વસ્તુ.
આ મજા આવી ગઈ આજે રાઈડમાં, સન્ડે રાઈડમાં.
હા, આજે રાઈડ મજા આવી ગઈ. હા, આવતા રવિવારે કંઈક આવી સરસ રાઈડ કરીશું જનરલ બાજુની, કઈ રોટલા શાક ખાઈશું સરસ.
ઓ ઓ તો ફેમિલી જો ફાઇનલી આપણે છોલે ભટુરે ખાઈને નીકળીએ. જો ફેમિલી, ઓ ભાઈ પૂરા તાલાબ આ ગયા પાણી કા. વાવ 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 વાવ, આવી ગયો છે Halol to Vadodara highway. Family સ્વાગત છે તમારું બધાનું આપણા. ભાઈ મસ્ત ખાઈ લીધું ને હવે નીકળી ગયા અને ફૂટ હા પેટ ફૂલ થઈ ગયું. સાસ પીધી ભાઈ છોલે ભટુરે ને પાણી પણ ઠંડુ મસ્ત હતું, મજા આવી ગઈ. આ Sunday Ride આપણી થઈ ગઈ એક નંબર, મજા આવી ગઈ ભાઈ. ઓ ગાઈસ Rider ગયા એક ખતરનાક, એ દૂસરા ભાઈ ટ્રાઇમ ભાઈ મેરે.
ભાઈ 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 અમૂલભાઈ ગાઈસ ફૂલ ખીચતે હુએ એ તું સાઈડ તો ગાઈસ પૂરી ખીચડી ભાઈ પૂરી ફૂલ સ્પીડ એકસો સાઠ ગાઈસ, ગાડી એકસો નવ એકસો દસ. અહીંયા ચાલે છે કંઈક રોડનું કામ અને પેલું પડી ગયું છે ભાઈ. સો ફેમિલી આપણે પહોંચી ગયા પાછા રિટર્ન ગોલ્ડન ચોકડી વડોદરા. ભાઈ નેક્સ્ટ લેવલ રાઈડ હતી ભાઈ, નેક્સ્ટ લેવલ. વાવ ગાઈસ, નીકળી ગયા ફાઇનલી બહાર. અહીંયા આવી ગયું છે વડોદરાનું એરપોર્ટ. ભાઈ રેડ સિગ્નલ. આવી ગઈ, મજા આવી ગઈ.
હે આમ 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 નીકળે, રમા રમ નીકળે ગાડી.
એટલે એકસો દસ ગાડી
એકસો દસ, એકસો અગિયાર, એકસો બાર જ હતી.
એવું
હા હા,
તમારે અહીંથી સીધી જવાનું કે આવવાનું છે એ છે?
એ મારે અહીંથી જવું છે, આનો સામાન લેવાનો નાગરવાડા.
હા હા હા
તું અહીંથી નીકળી જવા છે એવું કર, એક ટકે બે કામ થઈ જાય. હું ચાલ તો મળીએ.
હો હા હા. ચાલો ગાઈઝ ફાઇનલી પહોંચી ગયા આપણે ઘરે. કુછ લેકે જાતે હે ભાઈ, શું લઈ જવું ખબર નથી. ગાઈઝ એ ભાઈ કહેતા હતા વિડીયોમાં લેજો, મેં કીધું વાંધો નહીં ભાઈ. ચાલો ગાઈઝ જઈએ ભાઈ, પેટ્રોલ પુરાવવું પડશે. બાઈક રાઈડ કરવાની જો મજા આવી છે ભાઈ. ફાઇનલી આવી ગયા ઘરે. તો ફેમિલી જો ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે. તો તમને વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો સારો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો બાય બાય.